રાજકોટ શહેર પ્રમુખ પદ માટે દાવેદારી શહેર ભાજપ કાર્યાલય ખાતે સવારે દસ ત્રીસ થી એક ત્રીસ સુધી ભાજપ કાર્યાલય દસ ત્રીસ થી એક ત્રીસ સુધીમાં ફોર્મ રજૂ કરી શકાશે અંદાજીત પંદર જેટલા આગેવાનો ભરી શકે છે ફોર્મ ખુદ વર્તમાન શહેર પ્રમુખ મુકેશ દોશી પણ કરશે દાવેદારી કશ્યપ શુક્લ અશ્વિન મોલિયા પ્રદીપ ડવ

વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારત દેશમાં જેમના દસ કરોડથી વધુ પ્રાથમિક સભ્યો છે એ ભારતીય જનતા પાર્ટીનું બે હજાર ચોવીસનું સંગઠન પર્વ છેલ્લા ત્રણ માસથી ખૂબ જ ઉત્સાહ ભયેલા વાતાવરણની વચ્ચે ચાલી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીની પ્રત્યેક શહેરની અંદર બુથ વાલી બુથ કમિટી હોય છે એની રચના પૂર્ણ થઈ છે ત્યાર પછી મંડલ એટલે કે વોર્ડ એ વોર્ડના પ્રમુખોની પણ નિમણૂકની પ્રક્રિયા પૂર્ણ થઈ છે અને હવે દરેક જિલ્લા અને મહાનગરના અધ્યક્ષોની વરણીની પ્રક્રિયાનો આજથી પ્રારંભ થાય છે આજે રાજકોટ મહાનગરપાલિકાની વાત કરું તો રાજકોટ મહાનગરપાલિકાના પ્રમુખ પદ માટે ઉમેદવારી પત્ર ભરવાનો આજનો દિવસ છે દરેક શ્રેણીના કાર્યકર્તાઓ આમાં પોતાનું ફોર્મ ઉમેદવારી પત્રક ભરી શકે છે માત્ર નિયમોને આધીન એટલે કે ત્રણ વખત સક્રિય પદ સક્રિય સભ્ય પદ ધરાવતો હોવો જરૂરી છે પાર્ટીમાંથી સસ્પેન્ડ ન થયેલો હોવો જોઈએ અથવા પરિવારમાંથી કોઈ એક વ્યક્તિ હોદ્દો ધરાવતો હોય તો એ વ્યક્તિ ન હોવો જોઈએ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલો ન હોવો જોઈએ એવી શરતોને આધીન જે શરતો અમારા કેન્દ્રીય મૌરી મંડળે બનાવેલી છે એ વ્યક્તિ પોતાનું ફોર્મ આજે અમારા ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કરી શકશે સાડા થી આ પ્રક્રિયાનો પ્રારંભ થવાનો છે અને બપોર સુધી આ પ્રક્રિયા ચાલવાની છે એ આજે અમારી પ્રક્રિયા છે ભારતીય જન ભારતીય જનતા પાર્ટી એ સંપૂર્ણ લોકશાહી ડબે ચાલતી પાર્ટી છે પાર્ટીમાં કામ કરતો પ્રત્યેક કાર્યકર્તાને ઉમેદવારી પત્ર કરવાનો રજૂ કરવાનો અધિકાર છે પાર્ટીનો સમર્પિત કાર્યકર્તા પાર્ટીમાં વર્ષોથી કામ કરતો કાર્યકર્તા એ પોતાની ઉમેદવારી નોંધાવી શકે છે એટલે દરેક પાર્ટીનું આહવાન છે કે તમે ચોક્કસ પોતાની ઉમેદવારી નોંધાવી શકો સેન્સ પ્રક્રિયા આમાં નથી હોતી માત્ર સંકલન મળશે અને સંકલન મળ્યા પછી એ ચૂંટણી અધિકારી છે એ પ્રદેશ સમક્ષ પોતાનો રિપોર્ટ રજૂ કરશે પાર્ટીની વ્યવસ્થા છે આમાં સીધો સમાજનો સંબંધ હોતો નથી આ માત્ર પાર્ટીની પ્રક્રિયા છે ચોક્કસ આમાં ઉંમરને પણ બાદ નથી કોઈ પણ ઉંમરની વ્યક્તિ પોતાનું ફોર્મ રજૂ કરી શકવાનો છે ચૂંટાયેલો પ્રતિનિધિ હશે એ પણ પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કરી શકશે અને સંગઠનમાં કામ કરતા લોકો પણ પોતાની ઉમેદવારી રજૂ કરવાના છે એવું અત્યારે ચોક્કસ કહી ન શકું એ તો સમય જ બતાડશે એટલે થોડો સમય રાહ જો એ સારામાં સારો જવાબ હોય શકે ચોક્કસ મારી પણ હું ઉમેદવારી ચોક્કસ રજૂ કરવાનો છું નિર્ણય પાર્ટીએ લેવાનો છે એ વ્યવસ્થાનો ભાગ છે